टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
શ્રી ગણેશાય નમઃ. ઉમા મહેશ્વરાભ્યામ નમઃ. પરમ પવિત્ર શ્રાવણ માસમાં newscapital ચેનલના માધ્યમથી આવો ભગવાન શિવ ભક્તિની શિવગાથામાં, શિવકથામાં ખૂબ ભાવથી ભગવાનની કથાને શ્રવણ કરીએ. હર હર મહાદેવ. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ હર હર ભોલે નમઃ શિવાય. સર્વે શિવ ભક્તોને હર હર મહાદેવ. ભગવાન શિવ કથામાં ભગવાન શિવજીની કથા મનને પવિત્ર કરે છે, આધિ વ્યાધિ ઉપાધિ બધામાંથી મુક્ત કરે છે. ભગવાન શિવ કથા શિવપુરાણ ગ્રંથમાં 24,000 શ્લોકનો આ ગ્રંથ છે, જેમાં 7 સંહિતાઓ છે અને મનુષ્યના જીવન માટે જે પણ જરૂરી પડે, તો જીવનમાં જરૂર શેની છે? તો ભક્તિ. હા, ભક્તિ કરો, પાતાળમાં તો પ્રગટ હોય બ્રહ્માંડ, દાબી દોબે ના રહે વો તો કસ્તુરી કી બાસ. હા, તુલસીદાસજી મહારાજજીએ બી ભક્તિને પ્રથમ, રામાયણમાં પ્રથમ ભક્તિ, ભાગવતજીમાં પ્રથમ ભક્તિ અને શિવકથામાં પણ પ્રથમ ભક્તિ. ભાગવતજીમાં ભક્તિ નારદજીને મળે છે. રામાયણની અંદર નવધા ભક્તિની અંદર ગૌ સ્વામી તુલસીદાસજી મહારાજે ભક્તિને પ્રથમ બતાવી. પ્રથમ ભગતિ સંતન કર સંગા. ભગવાનની ભક્તિમાં સર્વપ્રથમ ભગવાન શિવ ભક્તિમાં તો પહેલી ભક્તિ ભગવાનમાં, તો ભક્તિ કઈ? સંતન કર સંગા. જ્યાં ભગવાન શિવજીનો સત્સંગ થતો હોય, ભગવાન શિવની કથા થતી હોય, શિવ કથાને શ્રવણ કરવી અને ભગવાન શિવ કથાથી આ જીવાત્માને વૈરાગ્ય સંપન્ન થાય. શિવકથામાં 7 સંહિતા, શિવપુરાણ પરબ્રહ્મ પરમાત્માની જેમ આ સંસારમાં બિરાજમાન છે અને સંસારમાં જે અજ્ઞાનતાને મિટાવે, અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજના શલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. સંસારમાં અજ્ઞાનતાને મિટાવી જ્ઞાન અર્પણ કરે છે. કોઈ પણ પુણ્યાત્મા શિવકથા એનું શ્રવણ કરે, પારાયણ કરે, શિવ નામ સ્મરણ કરે, તો સંતો કહે છે કે એ આ સંસારનો ઉત્તમ પુણ્યાત્મા કહેવાય. ભગવાન શિવપુરાણ, શિવની ભક્તિ એ શિવપદને પ્રાપ્ત કરાવે છે. શિવપદ કૈલાસ. જે ભગવાન શિવજીની ભક્તિ કરે છે એ સંસારની અંદર ભગવાન શિવ દરબારમાં એ સત્કારને પામે છે. જે નિર્મળ ભાવથી ભગવાનની સ્મરણ કરે, નિર્મળ ભાવથી ભગવાનની ભક્તિ કરે, ઇહલોકે, આલોક, પરલોક, 14 લોક સર્વથા પૂજાય છે. અને આ શિવ કથા ધર્મ, અર્થ, કામ, મોક્ષ પ્રદાન કરે છે. આ સંસારમાં શિવ કથા શ્રવણ કરવાથી એનું વિશેષ ફળ મળે છે. દુનિયામાં કોઈ એમ કહે કે ભગવાનની ભક્તિ એમાં મળે શું? ભગવાનની ભક્તિમાં જે પ્રેમ છે એવો સંસારમાં બીજે ક્યાંય નથી. હા, શિવનામ. શૌનકજી મહારાજ, શિવ પુરાણમાં કથા છે, શૌનકજી મહારાજ કહ્યું છે કે આપ ધન્ય છો, પરમા તત્વના જ્ઞાતા છો, અદ્ભુત કથા આપ સંભળાવો છો. આ સંસારની અંદર ભગવાનની કથા જેવી, શિવ કથા જેવી જે જીવને આનંદ આપે છે. અને આ શિવ કથા સંસારમાં કોઈ પાપી એને શ્રવણ કરી લે તો એ પાપમાંથી મુક્ત થાય છે, પાપમાંથી મુક્ત થાય. તો બોલે આ સંસારમાં એવો કોઈ જીવાત્મા ખરો કે જે ભગવાન શિવ કથાને શ્રવણ કરી અને પાપમાંથી મુક્ત બન્યો આ જગતમાં? ત્યારે સુતજી કહે છે, સુતોવાચ, સુતજી કહે છે કે જે મનુષ્ય દુરાચારી, ખલ, કામ, ક્રોધ, નિરંતર વાસનામાં ડૂબેલો છે, કામ ક્રોધથી યુક્ત છે, અને જો આ કથાને શ્રવણ કરે તો બાબાજી કહે છે કે એ જીવાત્મા બધા પાપમાંથી મુક્ત બની જાય. શિવ ભક્તિ, આ શિવ કથા બધા પાપનું માંથી મુક્ત કરે છે. તો બોલે એસી કોઈ કથા? બોલે હા, ઘણા સમય પહેલાની વાત છે કે કિરાત તોમાં એક નગર અને ત્યાં એક બ્રાહ્મણ જ્ઞાનમાં દુર્બળ. આ બ્રાહ્મણ રસનો વ્યવસાય કરે, રસનો વેપાર કરે.
ધર્મથી, વૈદિક ધર્મથી વિમુખ અને ધર્મ કોઈ સ્નાન નહીં, કોઈ સંધ્યા નહીં, કોઈ પૂજા નહીં, કોઈ પાઠ નહીં, એ વિમુખ રહેતો. ભ્રષ્ટ વૈશ્યવૃત્તિમાં તત્પર રહેતો. અને આ બ્રાહ્મણ, એનું નામ દેવરાજ. આ દેવરાજ નામનો બ્રાહ્મણ જીવનમાં અને કોઈ ભગવાનની ભક્તિ કરી નથી. પૂર્ણ જીવન લોકોને ઠગ્યા, કોઈનું ધન લીધું. આ સંસારમાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય કે શૂદ્ર અને બીજા ઘણા, આ બધાનું જ ધન આ બ્રાહ્મણે લીધું અને એનું ધન, સંસારમાં આ ધન કેવું છે એના ઉપર બહુ જ મદાર છે. સંસારમાં જીવનમાં કેવલ કમાવી લેવું અને એ કમાયા પછી કહેવાય છે ને કે પરસેવાથી કમાયેલું ધન પરસેવામાં વપરાય અને પરસેવાથી તો એનું ફળ મળે. આ ધન જેવા માર્ગે જેવું ધન આવે એવા માર્ગે જાય. ખરાબ માર્ગે ધન આવ્યું હોય તો એ ખરાબ માર્ગમાં જાય. અધર્મ દ્વારા જે ધન આવ્યું હોય એ અધર્મના માર્ગે જ જાય. અને ધર્મથી, પરસેવાથી આવેલું ધન એ ભગવાનની ભક્તિમાં, ધર્મ જેનાથી સુંદર વિચાર આવે, એ ધન ઘરમાં આવે તો આપણને સારો વિચાર પ્રાપ્ત થાય કે લાવ આજે ભગવાનનું ભજન કરવું, ભગવાનનું વ્રત કરવું, ઉપવાસ કરવું, તપ કરવું, જપ કરવું. હા, પણ જો ખરાબ ધન ઘરમાં આવી જાય તો માણસને ખરાબ વિચારો લાવે, એનું મન વ્યભિચારી બનાવી દે, અધર્મના માર્ગે લઈ જાય. અને આ દેવરાજ અધર્મના માર્ગે એક દિવસ ફરતો ફરતો દેવયોગથી પ્રતિષ્ઠાનપુર નગરમાં પહોંચ્યો અને ત્યાં એણે એક મહાદેવનું મંદિર જોયું, એક શિવાલય. સંસારમાં શિવ મંદિર, શિવ મંદિરના દર્શનથી પણ મનુષ્યના પાપ ધોવાઈ જાય. હા, એણે શિવાલય જોયું, ઘણા સંતો, મહાત્માઓ, બ્રાહ્મણો ત્યાં ભગવાનની ભક્તિ કરતા હતા. દેવરાજે શિવાલયમાં ધામા નાખ્યા અને યોગ એવો બન્યો કે સમય જતા દેવરાજ એના શરીરમાં તાવ આવ્યો અને તાવના પ્રભાવથી એને વેદના થવા લાગી અને આ બ્રાહ્મણ શિવ મંદિરમાં એક બ્રાહ્મણ દેવતા ભગવાન શિવજીની કથા વાંચે. ભગવાનનું નામ જો અચાનક પણ જો કાને પડી જાય, શ્રવણમ, ભગવાનની એક ભક્તિ છે શ્રવણમ. અને આ શિવ ભક્તિ શિવાલયની અંદર આ દેવરાજ બ્રાહ્મણે તાવમાં તડપી રહ્યો છે. એક વિદ્વાન ભૂદેવ શિવાલયમાં ભગવાન શિવની સુંદર કથા કરે છે. પવિત્ર સુંદર શ્રાવણ માસ છે અને તાપમાં તાવમાં તપ્ત થયેલો આ દેવરાજ બ્રાહ્મણ ભગવાન શિવની શિવકથાને નિરંતર એક મહિના સુધી એને સાંભળી અને પછી તાવમાં જ તપ્ત બની અને એનું મૃત્યુ થયું. યમના દૂતો આવ્યા, યમપાસની અંદર એને બાંધીએ બળજબરીપૂર્વક યમપુરીમાં લઈ ગયા. અને એક બાજુ યમના દૂતો અને બીજી બાજુ શિવલોક શિવદૂત આવ્યા. એક બાજુ યમલોક, બીજી બાજુ શિવલોક, બંનેનો વિવાદ થયો. યમના દૂતો કે આણે પાપ કર્યું છે, અધર્મ કર્યો છે, અત્યાચાર કર્યો છે, લૂંટફાટ કરી છે, એટલે આ અમારા યમપુર નરકમાં. શિવના દૂત એમ કહે કે એણે અંતકાલે ભગવાન શિવજીની કથા, શિવ કથાને સ્મરણ કરી છે, ભગવાનનું નામ સ્મરણ, ભગવાનની શિવ ગાથાને એણે શ્રવણ કરી છે. અને સંસારની અંદર ભગવાને શ્રીમદ ભગવદ્ ગીતામાં કીધું છે ને કે અંતકાલે હે મામેકમ શરણમ વ્રજ. બસ એક વાર મન સે સંકલ્પ કર લો. ભગવાન કહે છે ને કે તું બધું છોડી તું મારી પાસે આવ, મારી નજીક આવ. ભગવાન કહે છે તું એક ડગલું ભરીશ તો હું બે ડગલા ભરીશ, તું બે ડગલા ભરીશ તો હું ચાર ડગલા ભરીશ, પણ તારે આવવું તો પડશે ને. ભગવાનની ભક્તિ તરફ, ભગવાન તરફ.
અહીંયા શિવના દૂતો આવ્યા છે, હાથમાં ત્રિશુલો હતા, રુદ્રાક્ષની ગળામાં સુંદર માળાઓ. શિવના પાર્ષદો એક સાથે, એક બાજુ યમના દૂત અને એક બાજુ શિવ પાર્ષદો, બંને જણા આ દેવરાજ બ્રાહ્મણ અને છેલ્લે એને ધર્મરાજની પાસે લઈ ગયા. બોલે, બાબાજી આપ આનો ન્યાય કરો. સંસારમાં આ જીવાત્માએ કેવલ પાપ કર્યા છે આખી જિંદગી, અને છેલ્લે અંત સમયે ભગવાન શિવની કથા સાંભળી તો એ શિવ કથાથી એને મુક્તિ મળે. ધર્મરાજ પોતાના ભવનમાંથી આવ્યા છે. એક બાજુ ભગવાન શિવની આજ્ઞા થઈ અને ભગવાન શિવજીએ સ્વયં સંસારમાં ભગવાને શિવ મહાપુરાણમાં ભગવાને કહ્યું કે જે જીવાત્મા મારી ભક્તિ કરે છે, હે યમના દૂત, તમે એનો સ્પર્શ પણ ક્યારે કરશો નહીં. આ ભગવાન શિવજીનું નામ છે. અને ભગવાન તો મૃત્યુંજય છે. હા, ભગવાન શિવ જેને આપણે મૃત્યુંજય કહીએ છીએ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મ બંધને. જન્મ મૃત્યુ જરા વ્યાધિ, સંસારમાં એવું કોઈ દુઃખ નથી કે એ દુઃખમાંથી ભગવાન શિવ ભક્તિ મુક્તિ ન પામી શકે. એટલા માટે ભગવાન શિવની કથા, શિવ સ્મરણ, શિવ નામ. શૌનકજી મહારાજ કહે છે કે કેવલ ભગવાન શિવ સ્મરણ, ભગવાન શિવજીનું નામ સ્મરણ કરવાથી જો આ જીવાત્મા પુણ્યશાળી બની અને ભગવાન શિવધામને પામ્યો, એ આ કથા છે. એટલા માટે ભગવાન શિવજીનું નામ સ્મરણ કરીએ. આવો, નમઃ શિવાય, હોમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
શિવ ગંગાધરાય શિવ ગંગાધરાય હર હર ભોલે નમઃ શિવાય.
ઓ શિવ ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
જય ભોલે હર ભોલે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
જય હો. ઓમ સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યાं મહાકાલમ ઓમકારમ અમલેશ્વર પરલ્યા વૈદ્યનાથમ ચ ડાકિન્યાं ભીમશંકર સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યા તુ વિશ્વેશમ ત્રંબકમ ગૌતમી તટે હિમાલય તુ કેદારમ દૃશ્યમેતમ ચ શિવાલય.
પરમલેશ્વર.
એતાનિ જ્યોતિર્લિંગાનિ સાયં પ્રાતં પઠેન્નર સપ્તજન્મં કૃતં પાપં સ્મરણે નામ વિનશ્યતિ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
શિવાય ઓમ હર હર ભોલે નમઃ શિવાય.